અમદાવાદી બજારનો જે રોડ ઘણા સમયથી બંધ હતો, કામ અટકેલું હતું, તેના તે વિશે આપ શું કહેવા માંગશો?
કામ અટકેલું નહોતું, કામ ચાલુ જ છે, પણ આ બે ભાગમાં રોડ કરવાનો હતો, જે અમદાવાદી બજારથી લઈને મચ્છી બજાર સુધીનો રસ્તો કમ્પ્લીટ થઈ ગયો અને પછીનો બીજો ભાગ પોલીસ ચોકીથી લઈને અ, બોમ્બે રેસ્ટોરન્ટ બાજુ જવાનો રસ્તો, એ પાંચ છ દિવસથી બધું રોડ તોડીને એને લેવલિંગ કરવાનું, આ તે એમાં પાંચ છ દિવસ લાગે. વચ્ચે બે ત્રણ દિવસ બે દિવસ બંધ કામ રહ્યું. એમાં શું થયું કે અ, ગાડીઓ જે જેસીબી ને એ બધું આવવામાં અસમર્થ હતું, એટલે બે દિવસ કામ બંધ રહ્યું છે. કામ અત્યારે ચાલુ જ છે. કામ બે ત્રણ દિવસમાં કામ કમ્પ્લીટ થઈ જશે અને કમ્પ્લીટ થયા પછી પાંચ દિવસ બી રસ્તો બંધ રહેશે અને પાણીને માટી છંટકાવ માટે. એટલે રોડ કમ્પ્લીટ પાંચ છ દિવસ પછી ચાલુ થઈ જશે.